ડીસા તાલુકાના ગાડા ગામમાંથી આજે એક સાથે ત્રણ બર યુવાનિયાઓની અંતિમ યાત્રા નીકળી છે. પરિવાર સહિત આખા ગામના આંસુ રોકાતા નથી. આ દ્રશ્ય એ નબીરાઓને જોવાની જરૂરી છે જે પોતાના પાપે અન્ય નિર્દોષોની જિંદગી લીધી છે. શનિવારે રાત્રે થયેલા અકસ્માતમાં ત્રણ પરિવારોના મા બાપે દીકરાને કે પછી ત્રણ બહેનોએ પોતાના ભાઈઓને ખોયા છે. ડીસા તાલુકાના ગાડા ગામની આ મિત્રો સાથે યુવાનો પોતાના મામાના ગામમાં એટલે કે ખિમ્મત ગામે ગરબા જોવા માટે મોટરસાયકલ પર આવ્યા હતા. જો કે ત્રણ યુવાનો માટે નવલા નોરતાની ત્રીજી રાત છેલ્લી રાત બની હતી. ગરબા જોઈ પરત પોતાના મોટરસાયકલ પર સવાર થઈ યુવાનો પોતાના ઘર તરફ રવાના થયા હતા અને ધાનેરાથી પાંથાવાડા નેશનલ હાઈવે રોડ પર જતા હોય ખિમ્મત ગામથી થોડેક દૂર ઉદેમપુરા પાટિયા નજીક સામેથી આવેલી કાર રૂપી ફોર્ચ્યુનર કારે તેજ રફતાર સાથે મોટરસાયકલને ટક્કર મારતા મોટરસાયકલ ગાડીમાં ફસાઈ ગયું હતું અને અંદાજિત 200 મીટર જેટલું મોટરસાયકલ ઘસેડી લઈ જતા ત્રણ યુવાનોને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેમના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. જ્યારે ગાડી નેશનલ હાઈવે પરથી નજીક આવેલા ખેતરમાં જઈ પડી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે તેનો અવાજ સાંભળી આસપાસના લોકો ઘટનાવાળી જગ્યા પર દોડી આવ્યા હતા. જોકે ગાડી ચાલક ગાડીને સ્થળ પર જ મૂકીને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં જે ત્રણ યુવકોના મોત નીપજ્યા છે તેમાં ડીસા તાલુકાના ગાડા ગામના મહિપતસિંહ વાઘેલા, પંકજસિંહ વાઘેલા અને યોગેન્દ્રસિંહ વાઘેલાનો સમાવેશ થાય છે. જ્યારે દાદુસિંહ વાઘેલાને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ખિમ્મત ગામમાં બનેલા આ ગોજારા બનાવને લઈ સ્થાનિક ગ્રામજનો રાત્રિ સમયે જ ઘટનાવાળી જગ્યાએ પહોંચ્યા હતા, જેમાં વાયરલ થયેલા વિડીયોમાં અકસ્માત સર્જનારી ગાડીમાંથી દારૂની બોટલો પણ મળી આવી હતી. ખિમ્મત ગામના યુવાનોએ ઘટનાને લઈ જરૂરી માહિતી આપતા જણાવ્યું હતું કે ગાડીની ઝડપ 200થી પણ વધારે હોઈ શકે છે, જેથી આવા બનાવ બનતા અટકે તે માટે જરૂરી કાર્યવાહી થવી જોઈએ.
રાતે મારા ફોન ઉપર 12 વાગ્યા આજુબાજુ ફોન આવ્યો અને હું નવરાત્રિમાં હતો ત્યાંથી કે અકસ્માત થયો. તે અકસ્માત થયો તે ટાઈમે અમે બાઇક લઈને ત્યાંથી આવ્યા. ત્યાં જોયું તો ત્યાં બહુ બાઇક વેરવિખેર પડેલું હતું. એના પછી અમે જોયું તો બે લાશો હતી અને બે ભાઈ જે સિરિયસ હતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ડીસા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. તે દરમિયાન એક ભાઈનું ત્યાં રસ્તામાં મૃત્યુ થયું. એના બીજા ભાઈને પગને ગંભીર ઈજાઓ થયેલી, પગને હાડકાં તૂટી ગયેલા હતા. અને એમને પાછા અમે જ્યારે ત્યાં જ્યાં એટલે આવો ભયંકર અકસ્માત મેં પહેલી વાર મારી જિંદગીમાં જોયો. બહુ ગાડીની સ્પીડ અંદાજિત લગભગ 200થી 180ની સ્પીડ હોવી જોઈએ. જે રીતે એમને લગભગ 200 મીટર આજુબાજુ એમને ઘસેડવામાં આવ્યા છે. ત્યાંથી ગાડીની જે સ્પીડ હતી એ પ્રમાણે જે કાયદેસરની કાર્યવાહી એમના માટે કડકમાં કડક સજાની જોગવાઈ સરકારશ્રીને મારો અનુરોધ છે કે એમને કડકમાં કડક સજા થવી જોઈએ.
કઈ જગ્યાએ બનાવ બન્યો? કેટલા મૃત્યુ થયા છે?
બનાવ બન્યો આપણે પેટ્રોલ પંપની આજુબાજુમાં.
કેટલા લોકોના મોત થયા હશે? કેટલા લોકોના મૃત્યુ થયા હશે?
ત્રણ લોકોના મૃત્યુ થયા અને એક ગંભીર રીતે ઈજાઓ થઈ એમને.
કઈ કઈ ગાડી, કઈ હતી ગાડી?
ગાડી ફોર્ચ્યુનર હતી અને તેમના જોડે બાઇક હતું. બાઇકનો તો જુરો બોલી ગયો.
આ મામલે પાંથાવાડા પોલીસ મથકે યુવાનો સાથે ગરબા જોવા આવેલા જબ્બરસિંહ વાઘેલાએ દાંતીવાડા તાલુકાના રામનગર ગામના ગાડી ચાલક વાસુ ઉર્ફે ગુલાબસિંહ વાઘેલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી છે, જેને લઈ પાંથાવાડા પોલીસ તપાસ ચલાવી રહી છે.